ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલનો સુખરામ ગ્રુપ દ્વારા સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કાર્યકરો ઉપસ્થિત રહી સી.આર. પાટીલનું સન્માન કર્યું હતું. દક્ષિણ ગુજરાતના મોટા નેતા અને નવસારીના સાંસદ તથા 5 મહિના પહેલા જ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ બનેલા લોકપ્રિય એવા સી.આર. પાટીલનું હાલ સુરતમાં અનેક સામાજિક સંસ્થાઓ દ્વારા સન્માન કરવામાં આવી રહ્યું છે. ત્યારે કોસમાડા ગામ ખાતે આવેલા સુખ વાટિકા ફાર્મમાં સુખરામ ગ્રુપ દ્વારા સી.આર. પાટીલનું સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આજે સુખરામ ગ્રુપ આયોજિત સી.આર. પાટીલ સાહેબનો, કે જે ગુજરાતના ભાજપના પ્રદેશ અધ્યક્ષ છે અને સુરતના હોવાના નાતે અને ગુજરાતના આવડા મોટા સત્તાધારી પાર્ટીના અધ્યક્ષ હોવાના નાતે આપણને બહુ ગૌરવ છે અને એના ગૌરવના ભાગરૂપે આજે એનો સન્માન સમારોહ આપણે રાખ્યો છે.
કયા કયા મહેમાન જોડાયા હતા?
મહેમાન બારે બાર ધારાસભ્ય છે, બે સાંસદ છે, સી.આર. પાટીલ સાહેબ છે, સુરતના ભાજપના પ્રમુખ છે, સુરત શહેરના ભાજપ પ્રમુખ, જિલ્લાના ભાજપના પ્રમુખ છે અને ત્રણ મહામંત્રીઓ છે.
સન્માન સમારોહ રાખવાનું મેન મુખ્ય કારણ?
મુખ્ય કારણ તો આપણને ગૌરવ હોય કે સુરતની વ્યક્તિ જો એટલા મોટા સત્તાધારી પાર્ટીના નેતૃત્વ કરતા હોય તો આપણે ગૌરવ હોય ને ગૌરવની લાગણીના હિસાબે આપણે સન્માન કરવું આપણે એક નૈતિક ફરજ બને છે. એના ભાગરૂપે આપણે સન્માન કાર્યક્રમ રાખ્યો છે.
ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી.આર. પાટીલના યોજાયેલા સન્માન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાવા પામ્યા છે. અઝર કુરેશી, G 24 News.